કર્ણાટકના રાયચૂરના મંત્રાલયમાં રાઘવેન્દ્ર સ્વામીજીનો 405મો પટાભિષેક મહોત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. હજારો ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી. કર્ણાટક રાજ્યના રાયચૂર જિલ્લામાં આવેલા પવિત્ર મંત્રાલય ખાતે શ્રી રાઘવેન્દ્ર સ્વામીજીના 405મા પટાભિષેક મહોત્સવની અત્યંત ઉત્સાહ અને આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઐતિહાસિક અને ધાર્મિક પ્રસંગે દેશના વિવિધ ભાગોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મઠના પ્રશાસન દ્વારા આયોજિત આ વિશેષ ઉત્સવમાં પરંપરાગત રીત રિવાજો મુજબ શ્રી ગુરુ સાર્વભૌમની પાદુકાઓ અને પ્રતિમાનું પૂજન કરવામાં આવ્યું, જેણે સમગ્ર રાયચૂર પંથકમાં આધ્યાત્મિક ચેતના જગાવી છે. પટાભિષેક મહોત્સવના મુખ્ય દિવસે વહેલી સવારથી જ મઠમાં વિવિધ હોમ હવન અને મંત્રોચ્ચારના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. રાઘવેન્દ્ર સ્વામીજીએ જે રીતે માનવતા અને ભક્તિનો માર્ગ પ્રશસ્ત કર્યો હતો, તેની યાદમાં મહોત્સવ દર વર્ષે ઉજવવામાં આવે છે. આ વર્ષે 405 વર્ષ પૂર્ણ થતા હોવાથી વિશેષ રથયાત્રા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ કતારબંધ થઈ પવિત્ર વૃંદાવનના દર્શન કર્યા હતા અને ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક મહોત્સવના સમાપન વેળાએ મઠાના મઠાધિપતિઓએ ઉપસ્થિત જનમેદનીને આશીર્વચન પાઠવ્યા હતા અને શાંતિ તેમજ સદભાવનાનો સંદેશ આપ્યો હતો. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓની સુવિધા માટે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત અને પરિવહન વ્યવસ્થા કરવામાં આવી હતી. આ મહોત્સવ માત્ર એક ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ કર્ણાટકની સમૃદ્ધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પરંપરાનું પ્રતીક બની રહ્યો છે, જે ભવિષ્યમાં પણ ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બની રહેશે.
ಗುರುವಾರ 11 ಗಂಟೆಗೆ ಗುರುವೈಭವೋತ್ಸವದ ಅಂಗವಾಗಿ ಶ್ರೀಮಠದ ಶ್ರೀ ರಾಘವೇಂದ್ರ ಸ್ವಾಮಿಗಳ ಪಾದುಕೆಗಳಿಗೆ ವಿಶೇಷ ಪೂಜೆ ಸಲ್ಲಿಸಲಾಯಿತು. ಮಠದ ಪೀಠಾಧಿಪತಿ ಶ್ರೀ ಸುಬುಧೇಂದ್ರ ತೀರ್ಥರಿಂದ ಮೂಲರಾಮದೇವರ ಪೂಜೆ, ಪಾದುಕೆಗಳ ಪೂಜೆ ಸಲ್ಲಿಸಲಾಯಿತು. ಈ ವೇಳೆ ಈ ಒಂದು ಪಾದುಕೆ ಶ್ರೀ ಮೂಲರಾಮದೇವರ ಪೂಜೆಯಲ್ಲಿ ಸಾವಿರಾರು ಭಕ್ತರು ಭಾಗವಹಿಸುವ ಮೂಲಕ ರಾಯರು ಮತ್ತು ರಾಮನ ಕೃಪೆಗೆ ಪಾತ್ರರಾದರು.
ಕಾಶಾಜಿ પૂજિતા નમઃ. ઓમ દંડકમંડલમંડિતા નમઃ. ઓમ નમઃ. ઓમ માયી કર્મંદિમદવર્તકા નમઃ. ઓમ વાતાવલ્યર્થવાદને નમઃ. ઓમ સાંશજીવા નમઃ. ઓમ માધ્યમિકમત છિન્ન ગુરુ પરમ પદોપદેશલબ્ધમંત્રચક્રે નમઃ. ઓમ કૃત સર્વધૃજા નમઃ. ઓમ રાજાધિરાજા નમઃ. ઓમ પૂજાય રાઘવેન્દ્રાય સત્યધર્મરતાય ચ ભજતાં કલ્પવૃક્ષાય નમતાં કામધેનવે. પૂષ્ણો હસ્તાભ્યર્ચદાયાಭಿಷಿಂಜಾಮಿ દેવસ્ય ત્વાદવિદુપ્રા પૂષ્ણો હસ્તાભ્યામ સરિંજામિ દેવસ્ય ત્વાદવિદુપ્રસવે અશ્વિનો આભ્યામ.